અત્યારે જેમ ઘરે ઘરે કબજિયાતના દર્દીઓની સંખ્યા વધી રહી છે, એમ એમ નાની ઉંમરમાં પણ ડાયાબિટીસના દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળે છે અને આખું વિશ્વ ચિંતિત છે કે આ ડાયાબિટીસના સ્તરને કઈ રીતે ઘટાડવો જોઈએ. ત્યારે આવી પરિસ્થિતિમાં આપણે ઘરગથ્થુ પ્રયોગોને યાદ કરવા જોઈએ, સિઝનેબલ ફળ ફળાદીને પણ યાદ કરવા જોઈએ. તો ડાયાબિટીસને કુદરતી રીતે કંટ્રોલમાં રાખી શકાય એ પ્રકારના ફળની સિઝન હાલ શરૂ છે, તમે એનો લાભ ઉઠાવી શકો છો. આ ફળનું નામ છે જાંબુ. હવે તમે બધા લોકો જાણો છો કે જાંબુ ખાવાથી ડાયાબિટીસને કંટ્રોલમાં રાખી શકાય છે અને જાંબુના ઠળિયાનો પણ પ્રયોગ આપણે લોકો કરી શકીએ કે જેનાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવી શકે છે. પરંતુ જાંબુમાં એવું તે શું છે કે જેનાથી આપણે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખી શકીએ છીએ એ જાણવું ખૂબ જરૂરી છે. તો જાંબુ છે ને, એમાં જાંબોસિન અને જાંબોનિલ આ બે ઘટકો રહેલા છે, જે શું કામ કરે છે કે રક્તમાં જે શર્કરાનો પ્રવાહ છે એમાં ઘટાડો કરે છે અને રક્ત શર્કરામાં ઘટાડો થાય એટલે રક્ત શર્કરાનું પાચન થાય એટલે ડાયાબિટીસ છે તે કુદરતી રીતે કંટ્રોલમાં આવે છે. અને ડાયાબિટીસ કુદરતી રીતે કંટ્રોલમાં આવે એટલે ડાયાબિટીસને કારણે જે કાંઈ આપણા શરીરમાં ઇફેક્ટો જોવા મળે છે એમાં તમને સુધારો જોવા મળે છે. અને આ બે ઘટક દ્રવ્યો એવા છે કે તમારા શરીરમાં ઇન્સ્યુલિન જે કુદરતી રીતે ઉત્પન્ન થતું હોય ડાયાબિટીસને કંટ્રોલ રાખવા માટે, એમાં પણ તમને વધારો કરવામાં તમારી મદદ કરે છે. એટલે આ એનો એક પ્લસ પોઈન્ટ છે. બીજું કે આનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ જે એનો જીઆઈ લેવલ છે એનું એ ખૂબ ઓછો એનું લેવલ છે, એને કારણે પણ રક્ત શર્કરા વધતી નથી, રક્ત શર્કરાનું નિયમન થાય છે અને તમારો ડાયાબિટીસ છે તે કુદરતી રીતે અંકુશમાં રહે છે. જાંબુ છે ને તે સ્વાદે તુરા છે અને આયુર્વેદમાં કહેલું છે કે ડાયાબિટીસમાં કડવા દ્રવ્યો અને તુરા દ્રવ્યો લેવા જોઈએ અને કડવા દ્રવ્યો કરતાં તુરા દ્રવ્યો ડાયાબિટીસમાં વધારે લેવા જોઈએ, જેને કારણે રક્ત શર્કરાનું પાચન થાય અને ડાયાબિટીસ કંટ્રોલમાં આવે. તો જાંબુ છે તે સ્વાદે તુરા હોવાથી ડાયાબિટીસમાં તમને ખૂબ એટલે ખૂબ ફાયદો આપનારું છે. જાંબુ તમે ફ્રૂટ તરીકે પણ ખાઈ શકો છો અને ખાધા પછી જે ઠળિયા વધે છે એને સૂકવી નાખવાના, ત્યારબાદ એનો પાવડર તૈયાર કરી નાખવાનો અને જાંબુના ઠળિયાનો પાવડર પણ જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો સવારે અને સાંજે જમ્યા પછી અડધી અડધી ચમચીનું સેવન કરશે તો પણ એનું ડાયાબિટીસ છે તે ધીરે ધીરે કંટ્રોલમાં રહી શકશે. તમે જાંબુમાંથી એને ક્રશ કરીને પીણું પણ તૈયાર કરી શકો છો, એનું પણ તમે લોકો સેવન કરી શકો છો, પરંતુ આર્ટિફિશિયલ સ્વીટનર એમાં એમાં એડ કરવાની નથી, જેનાથી ડાયાબિટીસ વધવાનો ખતરો ટળી જાય છે. ડાયાબિટીસમાં બીજી અનેક વનસ્પતિઓ ઉપયોગી છે, એના થોડાક હું નામ લેવા માગું છું. એમાં પહેલા નંબરે ગળો આવે છે, કડવો લીમડો આવે છે, બીલીપત્ર આવે છે, અશેળીઓ આવે છે, મામેજવો આવે છે, પછી આપણા મેથી દાણા આવે છે, હરડે આવે છે, બહેડા આવે છે, આમળા આવે છે. આ બધા દ્રવ્યો એવા છે કે જે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે, અંકુશમાં રાખવા માટે મહત્ત્વનો ભાગ ભજવે છે. તો કોઈને કોઈ રીતે આપણા શરીરમાં આપણે કડવાણી અને તુરા દ્રવ્યો આપશું એટલે ડાયાબિટીસ તો ઘટવાનું જ છે. આ સાથે સાથે થોડા ઘરગથ્થુ પ્રયોગ કહું કે જેને કારણે ડાયાબિટીસ કાયમી ધોરણે તમે કંટ્રોલમાં રાખી શકો છો.
કે તમે લોકો એક તો દિવસ દરમિયાન ત્રણથી ચાર કિલોમીટર તમારે ચાલવું જ જોઈએ, જેનાથી રક્ત શર્કરાનું કુદરતી રીતે પાચન થાય અને ડાયાબિટીસ તમે કંટ્રોલમાં રાખી શકો છો. આ સાથે સાથે તમારે સદંતર માનસિક ચિંતા, હતાશા, નિરાશા, અપેક્ષાઓ આ બધું કંટ્રોલ કરવું પડશે, કારણ કે મનો ચિંતાઓ વધારે માત્રામાં કરશો, મગજને સતત ટેન્શન આપ્યા કરશો, યુદ્ધ કર્યા કરશો મગજ સાથે, તો પણ ડાયાબિટીસનો ખતરો વધે છે. એટલે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માંડશે માનસિક સ્વસ્થ રહેવું ખૂબ જરૂરી છે. જે લોકોનો ઉત્પાતીયો સ્વભાવ હોય એ લોકોને ડાયાબિટીસ તો શું, બીજા અનેક રોગો થવાની શક્યતા ઊભી થાય છે. તો હંમેશા શાંત સ્વભાવ રાખવાનો છે, એટલે ડાયાબિટીસ તમારો કંટ્રોલ રહે ને બીજા રોગો પણ હંમેશા કંટ્રોલમાં રહે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.